તો સવાર સવાર જો બેહુન છોડી લીધા આપણે. આને જો ખાણી ખાવું, બીજું કાંઈ નહીં. બાકી બધી ભેહું ચડી ગયું રોડ ઉપર, રસ્તો પકડી લીધો છે અત્યારે. ભાઈ બંધ જો નાકર નીચે નાખી દીધી ને એટલે હાલવાની તકલીફ પડે. હવે હું તડકો ખાતી ખાતી આવી લીજે ને હવે આગળ જઈને તડકો ખાય ઘડીક વાર, ભૂખ લાગશે તો પછી ફળ ખાશે. પાણી કેમ ચોખ્ખું છે છે ને બાકી પાડા નાકર વીટવી પડશે હજી. તો સામે જો ભેં આવે છે રિક્ષામાં લઈ ખડેલી. તો આપણી બધી ભેહું તો અહીંયા આવી ગઈ છે. હવે બધી નામણી વારવાની છે, ચક્કર મારશે ઘડીક વાર. તો ભેં આવે તો બાંધાઈ લઈ, થાવા દઈ, પછી જોઈ પૈસા તો કરવાના વાપરવાના. હવે કંઈક તો હમણાં આવતી જ નથી કોઈ, બહારની ભેહું નથી, ઘરની થાય. ઘરની નથી થવા દેવી એ થઈ ગઈ. તો ભાઈ છે ને રિક્ષા લઈને વયા ગયા બીજાને પાડે. આપણે પાડે આવ્યા તો ભાઈ ના પાડી, મેં કીધું ભાઈ રહેવા દેજે. હવે ભાઈ એમ કહે કે ત્રણ ચાર ધક્કા ખાય તો અમારે પાડે ગયા થતી નથી. હવે બે લઈ આવે, આવો વાળી ગયા પછી લઈને આવે અને પછી પાડો એ કે થાય નહીં. તો મેં પાડો થાય ક્યાં ને પછી ટાઈમ હોય ને તમે ટાઈમ પૂરો થઈ જાય ને પછી લઈને આવે. જ્યાં રોડ આખો બનાવી નાખ્યો, ખાડા ખાડા હતા થોડાક રિપેર કરી નાખ્યા. પાડો ને બેહું બધી ઉંમર રખડવા માંડ્યો. હવે ગામમાં છે, હવે પાડો આ બેની હગો ભાઈ થાય અહીંયા લઈને જાય છે. તો આપણો ભાઈ બંધ છે એના ઘરે છે, આપણા જ પાડાનું છે, એને જુડવા આવેલા હતા, એ ભાઈ વયા ગયા. એટલે જે આપણી મોટી ઓલી ભીખલીન છે ને જે ટીનુડી, એ પાડાની આ બેન હતી ખડેલી. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે આવી ગયા બેહુમાં. કાલે વ્લોગ નહોતો બનાવી ગયા કેમ કે શરદી વધારે હતી એટલે પછી બોલાય હતું નહીં. તો અત્યારે બધા બેહું આપણે આમાં રખડે અને બે લઈને આવ્યો તો એ ભાઈ પાછો વયો ગયો, અટાડી દીધો ને થોડીક જરૂર હતી કેમ કે હેડા પર ક્યાંય ચારવા દેતો નહોતો ને આપણે પછી આમ કહેતા કીધા રાખે કે ભાઈ આમ નહીં કરવાનું, અહીંયા આવવા દેવાની નહીં ભેહું. આપણે ના પાડી દીધી ભાઈ પાડે નથી થવા દેવાની, થઈ જાય થાય એમ હતી જ નહીં કેમ કે આવો વારી ગઈ હતી પડેલી, એટલે પાડો મૂકી દઈએ. પછી ધરારથી લઈ આવે, થાય નહીં તો પછી તમે જવા દો, તમે બીજે પાડે ગમે એ ગોતો. આ બે આવી હશે 5-7 ફેર આપણે પાડે, તો આવા વારી કે પછી લઈ આવે, કે આ આવી ન હોય એને પહેલાં લઈ આવે.
તો આપણી જો ભેહું બધી રખડે આ સાઈડથી, અડધી પાછી વરી ગઈ. તો હવે આને બધી નાખી લઈ. કેમ કે આમાં આ ચાગલી છે ને પાછી વરતી નથી, પાછી રહી જાય વાહે, વળી ડબલ ધક્કા ખવડાવે. ત્યાં હું બધી નાખી લે હવે. તો આ બધી જો ભેહુંને આપણે અંદર ઉતારી દીધી. એટલે હવે આમાં ઘુમરો ખાય ને બધી જો આમને આવે હવે. કેમ કે કલાક દોઢ કલાક થઈ ગયા, આમાં દેખાય એમ નથી બાવળામાં. હવે એને બે કમા ચડી જાય ને હું હાંકવા જ આવી ગયો હે. ગાયોને તો અહીંયા વાયરી પાછી ઘઉંમાં બહુ ભાગે. એટલે જો અહીંયા ગાયો અહીંયા જ રખડે હમી. આ ગાયોને પાછી આગળ હાંકીને પછી જવું જોઈએ આપણે વારવા. તો આપણી ભેહું બધી જો હાંકી લીધી છે, ઊભી રહી ગઈ કેમ કે આમાં બકરા આવી ગયા છે. બાપા નાકલ નાખી, મેં બકરા હટાડે. આપણી બે હે ને અહીંયા રહી ગઈ ઓલી મેન મથો, બે અહીંયા ઊભી રહી ગઈ, ત્રણ. હાલ આગળ હાલે. ને બાવળાને ઘેરામાં જ વચમાં લાગે હંતાઈ ગઈ, કોઈ દેખે નહીં. એમને એમ વહી જાય ને તો મારો મોકો મળી જાય ચરવાનો. તો આપણી ભેહું બધી જો આવી ગઈ છે ખેતરમાં, શેરડી વાળો ખેતરની બાજુમાં મકાઈમાં. મકાઈ વાળો પટો બહુ છે પણ ચરવું નથી, આમાં ભાગવું છે, આમાં ચરવા દેતો નથી મામા. તો અત્યારે આમાં રખડાવી લે ઘડીક વાર. કાલ બપોર પછી આવવા દેવું, ભૂખી રહે ને તો વધારે ખાય. બધા છૂટા ચરે જો. ચરવું નથી ભેહું, આવો ડૂચો પડ્યો છે ને. આમાં ભાગે કાં શેરડીમાં ભાગશે, કાં પછી હેડો પકડશે. એમાં જે ઓલી રેઢિયાર ચડી એવી આજે તો ફૂલ દોડવે જ છે નકરી. બાકી મકાઈ ભારી થઈ ગઈ, વેચાઈ ગઈ, વૈધી છે. તો જો હવે આમાં આપણે મૂકી છે, ઊભી હાટોડી છે તો ખાતી નથી. ભેહું ભાગદોડ કરે. બધા લીલી હોય ને તો ખાય, બાકી આ ગાઢી થઈ જાય ને પછી ના અડે. એને બધાને જવું આમે ઓલા ખેતરમાં બેડકું છે, એ તો ઓલું પડ્યું ખાલી પડતર, પણ એમાં નથી જવા દેવાની, ના પછી એને રોડ કાંઠે ચડાવી દે હું. યા અત્યારે બાકી જો ચરે આરામથી, પાછળ શેરડીનો વાડ છે, બાકીની બધી જો ગાય ઓલી બાઈ ભાગે, આ આમણી ભાગે. તો બધી જો ભેહું રખડે આરામથી. સામે મામા આવી ગયા હેડી માડા રેવા.
જેમ ભાગ દોડ જ કરવું આને. ઓલી ગઈઢી બેન એકને નાકોડી ફૂટી છે, પાછળ ચરે છે, બાકીની આ સાઈડ ભાગદોડ કરે. તો આ શેરડી છે. આજે શું છે કે પાંચ પાંચ કાતરી માથે થઈ છે. બીજો વાટ એટલે એક વાટ વેચાઈ ગયો છે. ચીચોડામાં જાય વધારે આ તો. આ ભેહું એક જાકાય નહીં, 2-3 મહિના મારી થઈ જાય. હું તો આજે 7-8 મહિના કાઢી જાય. આ ભૂંડણા વધારે ઓલ બગાડી નાખે ને એના હિસાબે જલ્દી કાઢવા પડે. આપણે જો બે પહોંચી ગયા, મામા ધોઈડા છે. તમે આજે મોઢા લાંબા રાખીને ઊભી રહ્યો. અમે આમાં ભૂંડડા વધારે હેરાન કરે, કેમ કે અમારે આ સાઈડ શેરડી વાવે જ ઓછા, કોક જ વાવે એવા. ખાલી પાણી પીવાની મહેનત છે, પણ ભૂંડડાની બીક રાખવી પડે વધારે. હવે તો બધા જો ચરે આમાં લીલા ઘેરા. એ આટલા ભાગમાં છે ને જંગલ થઈ ગયું છે. એનું કારણ એ છે કે પાણી પડી પાવલી, આ ભાઈ વહી દીધી ને પાણહોર વઢાઈ ગયા પછીની હલગાવી હલગાવી માથે લાગી ગયો વરસાદ, એટલે વરસાદ પડ્યો તો ને ના વરસાદ હલગાવ્યું ને પછી તરત થઈ ગયો વરસાદ, એટલે જો પાણી બધી હલગી ને બધી રહી ગઈ, એટલે તપ વધારે લાગી ગયો પછી એની. હટી આ ભાગનો આખો ખાબલી જ કરી નાખ્યું ઓલું. આ ખેડી નાખવાનું કીએ હે. એટલે હું ચાલો દઈએ નહીં, તમને જવા દો. તો જો દી હાથમાં પહેલાં જ આપણે ભેહું કાઢી લીધી ખેતરમાંથી, કેમ કે વળી ગોતવા અઘરા પડે. આમાં શેરડીને વાળ વાળમાં ક્યાંક કરી જાય ને રાતે રાખવી પડે સોટીને, કેમ કે ભૂંડણા બહુ આવે. તો બધા નાખી લીધા. હાલો.